અમદાવાદમાંથી ઝડપાયો છે નશાકારક કફ સીરપનો જથ્થો, જેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદમાંથી આ પ્રકારે ફરી એક વખત નશાકારક સીરપનો જથ્થો ઝડપાયો છે, જેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. મોહમ્મદ સોહેલ નામના આરોપીની અટકાયત કરવામાં આવી છે અને સાથે જ આ જથ્થાને પણ કબજે કરવામાં આવ્યો છે. તપાસ હાથ ધરવામાં આવી છે. કઈ રીતે આ સિરપનો જથ્થો વેચવામાં આવતો હતો, મોહમ્મદ સોહેલ નામના આરોપીની હવે આ બાબતને લઈને પૂછપરછ, અટકાયત. જમાલપુરમાંથી બસો નવ્વાણું બોટલ સિરપનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે.
જમાલપુર વિસ્તારમાંથી ત્યાંના રહેવાસી મોહમ્મદ સોહેલ શેખ નામની વ્યક્તિ પાસેથી જમાલપુર શાળા નંબર એકની પાછળથી એના ઘરેથી બસો નવ્વાણું કફ સિરપની બોટલ એસઓજી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડવામાં આવી છે અને તેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ટોટલ પંચાવન હજાર ઉપરનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. આ કફ સિરપનો ઉપયોગ નશો કરનાર વ્યક્તિઓને વેચાણ કરી અને એ પોતાનો ધંધો કરતો હતો. એ પોતે વેચતો હતો ગ્રાહકોને અને રિક એક્રોન ફાર્માસ્યુટિકલ નરોડાનું એના ઉપર સ્ટીકર છે અને એ કંપનીની તપાસ પોલીસ કરી રહી છે. આની વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને આગળની તપાસ ચાલુ છે.